હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં ફરી એકવાર. તો મિત્રો, કોઈ પણ એક્ઝામ હોય છે એની અંદર આ પ્રશ્નો એટલે કે ભારતના તહેવારો, ભારતના તહેવારો અને તેની સાથે જોડાયેલા રાજ્યો, એટલે કે જે સ્ટેટ હોય છે, કયા રાજ્યમાં કયો તહેવાર ઉજવાય છે, આ પ્રશ્નો દરેક એક્ઝામની અંદર સો ટકા પૂછાય છે. અને ક્યારે એ તહેવાર આવે છે, બરાબર, જેમ કે વૈશાખ સુદ તેરસના દિવસે કયો તહેવાર આવે છે, આવા પ્રશ્નોને આપણે હવે આ એક જ વિડીયોની અંદર કવર કરવાના છે. તો હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી તમને ખૂબ આઈએમપી એક એક પ્રશ્નને આપણે એક એક રીતે યાદ રહે એ રીતે આપણે જોવાના છે. તો સૌ પ્રથમ વાત કરીએ તો મિત્રો નોંગ નોંગક્રેમ. તો મિત્રો અહીંયા જોઈશો તમે આજે નોંગ ક્રેમ, નોંગ ક્રેમનો તહેવાર ભારતના કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો મિત્રો યાદ રાખજો, આ જે નોંગ ક્રેમ તહેવાર છે એ મેઘાલયની અંદર ઉજવવામાં આવે છે, બરાબર. નોંગ ક્રેમ અને ક્યારે આવે છે તો એ પણ યાદ રાખી લેવાનું છે, મે મહિનામાં અને નવેમ્બરમાં, બરાબર. મે મહિનો અને નવેમ્બરની અંદર આ નોંગ નોંગ ક્રેમ ઉજવવામાં આવે છે, બરાબર. ત્યારબાદ બીજો તહેવાર જોઈએ તો જો મિત્રો બીજો તહેવાર જોઈએ તો ઝો કુટપઈ, બરાબર, ઝો કુટપઈ. તો ઝો કુટપઈ નામનો તહેવાર ભારતના કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર કહી દેજો, બરાબર. તો યાદ રાખવાનું છે આ તહેવાર છે એ મિઝોરમમાં ઉજવવામાં આવે છે. કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો મિઝોરમમાં ઉજવવામાં આવે છે ઝો પટકુઈ. ત્યારબાદ આગલો તહેવાર જોઈએ તો જો આગલો તહેવારને જોઈએ તો મિત્રો યાદ રાખવાનું છે, ઓકે, ચેરિયોબા. આ ચેરિયોબા જે તહેવાર છે આ તહેવાર કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો મિત્રો યાદ રાખવાનું છે જે ચેરિયોબા છે એ મણિપુરીમાં, મણિપુર એટલે કે મણિપુર જે રાજ્ય છે એની અંદર ઉજવવામાં આવે છે, બરાબર. હવે મિત્રો એક વાત તમને હું જણાવી દઉં, અહીંયા જે મણિપુર છે એને આપણે આ રીતે લખવાનું છે, બરાબર, મણિપુર. ઓકે, આ મણિપુરમાં કયો તહેવાર ઉજવવામાં આવે છે, બરાબર? તો મણિપુરની અંદર યાદ રાખવાનો છે જો ચેરીયોબા. ત્યારબાદ આગળ વાત કરીએ ખર્ચી પૂજા.
ખર્ચી પૂજા. ઓકે, આ ખર્ચી પૂજાનો જે તહેવાર છે એ ક્યાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, આ ખર્ચી પૂજાનો તહેવાર છે એ ત્રિપુરામાં ઉજવવામાં આવે છે. કઈ જગ્યાએ ઉજવવામાં આવે છે? ત્રિપુરામાં. ત્યારબાદ આગલો જોઈએ તહેવાર બિહુ. બિહુ નામનો જે તહેવાર છે એ કઈ જગ્યાએ ઉજવવામાં આવે છે? તો મિત્રો, યાદ રાખવાનું છે, બિહુ છે જે એ અસમમાં ઉજવવામાં આવે છે. ક્યાં ઉજવવામાં આવે છે? તો અસમની અંદર બિહુ નામનો તહેવાર ઉજવવામાં આવે છે. મિત્રો, હજી સુધી જો ચેનલને SUBSCRIBE ના કરી હોય તો કરી દેજો, કેમ કે આપણી ચેનલની અંદર આવા બધા જ વીડિયો નોનસ્ટોપ આવશે. ખોંગજોમ, ખોંગજોમ, ખોંગજોમ નામનો તહેવાર કયા ભારતના રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, જે ખોમ ખોંગજોમ છે એ પણ મણિપુરમાં ઉજવવામાં આવે છે, મણિપુરમાં, બરાબર. હવે મણિપુરમાં આપણે એક આગળ તહેવાર જોયો હતો. કયો તહેવાર હમણાં જોયો હતો? તો યાદ રાખવાનું છે, મણિપુરમાં ખોંગજોમ અને ખોંગજોમ, જો એક તહેવાર યાદ રાખવાનું છે ખોંગજોમ. હવે આ મણિપુરમાં છે, બરાબર, મણિપુરમાં. એની સાથે આ એક તહેવાર છે અને આવો ને આવો બીજો પણ તહેવાર છે, જેનું નામ શું હતું? જો મિત્રો આટલું લખ્યું છે, તમને યાદ હોય તો કહી શકો છો, બરાબર. તો મિત્રો, આજે ચેરી યોબા છે, બરાબર, ચેરી યોબા, ચેરી યોબા, ચેરી યોબા. ઓકે, ચેરિયોબા અને ખોંગજોમ તહેવાર મણિપુરમાં બંને તહેવારો ઉજવવામાં આવે છે, બરાબર, ખોંગજોમ. ઓકે, ત્યારબાદ આગલો આગલો જે તહેવાર છે જોઈએ, હોર્નિબલ. ઓકે ઓકે, તો મિત્રો આ હોર્નિબલ જે તહેવાર છે એ ક્યાં ઉજવવામાં આવે છે? તો મોસ્ટ આઈએમપી છે. તો મિત્રો યાદ રાખવાનું છે, હોર્નિબલ છે એ નાગાલેન્ડમાં ઉજવવામાં આવે છે. હોર્નિબલ જે તહેવાર છે ક્યાં ઉજવવામાં આવે છે? તો નાગાલેન્ડમાં ઉજવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આપણે કલર ચેન્જ કરી લઈએ. ઓકે, તો હવે જોઈએ મિત્રો કે લોસુંગ નામનો તહેવાર કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? લોસુંગ, લોસુંગ, બરાબર, લોસુંગ છે, બરાબર, લોસુંગ. લોસુંગ નામનો તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? તો એ સિક્કિમમાં ઉજવવામાં આવે છે.
ઓકે, ક્યાં ઉજવવામાં આવે છે? તો સિક્કિમની અંદર ઉજવવામાં આવે છે લોસુંગ નામનો તહેવાર, બરાબર. ત્યારબાદ આગળ જોઈએ. ઓકે, હવે લોસુંગ બાદ નાતાલ. નાતાલ તો આખા ક્યાં ઉજવવામાં આવે છે? તો નાતાલ છે એ સમગ્ર ભારતમાં, બરાબર. નાતાલ જે નાતાલ છે એ આખા ભારતની અંદર ઉજવવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ કે ગુરુ નાનક જયંતિ. ગુરુ નાનક જયંતિ. હવે ગુરુ નાયક ગુરુ નાનક જયંતિ છે એ ક્યાં ઉજવવામાં આવે છે? તો એ પંજાબ અને હરિયાણા. પંજાબ અને હરિયાણાની અંદર ગુરુ નાનકની જયંતિ ઉજવવામાં આવે છે. ઓકે, ત્યારબાદ આગલો તહેવાર જોઈએ તો દુર્ગા પૂજા. હવે મિત્રો યાદ રાખવાનું છે કે જો અહીંયા દુર્ગા પૂજા છે, બરાબર, દુર્ગા પૂજા. ઓકે, દુર્ગા પૂજાનો તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? તો પશ્ચિમ બંગાળ, બરાબર, પશ્ચિમ બંગાળ. ઓકે ઓકે ત્યારબાદ જે દિવાળી છે, બરાબર, તો જે દિવાળીનો તહેવાર છે મિત્રો એ યાદ રાખવાનું છે આખા ભારતમાં ઉજવવામાં આવે છે. આ દિવાળી છે એ સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે, સમગ્ર ભારત. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, આગલો તહેવાર જોઈએ કે જે ઓણમ છે, મોસ્ટ આઈએમપી છે ઓણમ. તો આ જે ઓણમ નામનો તહેવાર છે એ કયા ભારતના કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો એ મિત્રો યાદ રાખવાનું છે કેરળ. જે ઓણમ નામનો જે તહેવાર છે એ ક્યાં ઉજવવામાં આવે છે? કેરળમાં ઉજવવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ. ઓકે, હવે ગુડી પડવો. હવે મિત્રો આજે ગુડી ગુડી પડવોનો તહેવાર છે ભારતના કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો મિત્રો યાદ રાખવાનું છે મહારાષ્ટ્ર. ઓકે, ગુડી પડવો તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? તો મહારાષ્ટ્રમાં ઉજવવામાં આવે છે. ત્યારબાદ પોંગલ.
તો પોંગલ ક્યાં ઉજવવામાં આવે છે? તો પોંગલ છે એ તમિલનાડુ, પોંગલ છે એ તમિલનાડુ. ઓકે, ત્યારબાદ કર્ણાટક, કર્ણાટક અને આંધ્રપ્રદેશ. પરંતુ મિત્રો જ્યારે એમ પૂછે કે ફક્ત ઓપ્શનમાં તમિલનાડુ હોય તો પહેલી પ્રાયોરિટી કોને આપવાની છે? તમિલનાડુ. બાકી આ બંને જગ્યાએ પણ ઉજવવામાં આવે છે. ત્યારબાદ આગળ જોઈએ. ઓકે, ગણગોર, ગણગોરનો તહેવાર ક્યાં ઉજવવામાં આવે છે? તો મિત્રો યાદ રાખવાનું છે રાજસ્થાન. ગણગોરનો જે તહેવાર છે ક્યાં ઉજવવામાં આવે છે? તો મિત્રો યાદ રાખવાનું છે રાજસ્થાનની અંદર ઉજવવામાં આવે છે. ઓકે, ત્યારબાદ ઓકે મિત્રો, તો પોંગલ છે આપણે જે મોસ્ટ ઓફ તે તહેવાર જોઈ લે છે. હવે મિત્રો આગળ જોઈએ કે હવે આગળ ખાસ મિત્રો યાદ રાખવાના છે કે જે કિલ્લા હોય છે, બરાબર. ઓકે, જે કિલ્લાઓ કિલ્લા કિલ્લાઓ અને આ કિલ્લાઓની સ્થાપના એટલે સ્થાપક, બરાબર. જે કિલ્લા હોય છે તેની સ્થાપના કોને કરી, કિલ્લાઓના નામ અને એની શું વિશેષતા છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોવાના છે. તો વીડિયો જો ગમ્યો હોય તો મિત્રો અમારી ચેનલ સાથે જોડાઈ જજો અને ચેનલને SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો જો તમે ચેનલને SUBSCRIBE કરશો તો અમે સારા સારા વીડિયો પણ તમારા માટે લાવતા રહીશું. તો જય હિન્દ બધા વિદ્યાર્થી મિત્રોને અને મળીશું નવા વીડિયો સાથે. Thank you so much.